તો નમસ્કાર ખેડૂત મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાત્રિ દરમિયાન અને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે, તો વળી આગામી ચોમાસાની ગુજરાતમાં એન્ટ્રી ક્યારે થવાની છે, સારો વાવણી લાયક વરસાદ ગુજરાતમાં ક્યારે નોંધાવવાનો છે, આગામી ચોમાસાની અપડેટ વિશે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે, ગુજરાતમાં ચોમાસાના આગમનની આગાહી કરવામાં આવી છે, તો વળી ચોમાસા પહેલાં હજુ પણ ગુજરાતમાં પ્રી મોન્સૂનના કેટલા રાઉન્ડ જોવા મળવાના છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ખેડૂત મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં ચોમાસાની આતુરતાનો હવે અંત આવવાનો છે. આજે 8 જૂન 2025થી મુંબઈ અને મહારાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં ચોમાસું ફરી એકવાર સક્રિય બન્યું છે, જેને પગલે આગામી 10 જૂન આસપાસ ચોમાસું ગુજરાતના વલસાડ આસપાસ પહોંચે તેવી શક્યતા છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે શરૂઆતમાં રાજ્યમાં ચોમાસાનું આગમન થોડું નબળું રહી શકે છે, એટલે કે પ્રારંભિક તબક્કામાં વ્યાપક અને ભારે વરસાદની શક્યતા ખૂબ જ ઓછી છે. જોકે આ સ્થિતિ લાંબો સમય ટકશે નહીં. 12થી લઈને 15 જૂન વચ્ચે સક્રિયતા. હવામાન શાસ્ત્રીઓના મતે 12થી લઈને 15 જૂન આસપાસ ચોમાસું વધુ સક્રિય થઈ જશે અને ગતિ પકડશે. આ સમયગાળા દરમિયાન રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં સારો વરસાદ જોવા મળી શકે છે. મહારાષ્ટ્રમાં ચોમાસાના સક્રિયકરણથી ગુજરાતમાં તેના આગમનની આશા વધુ પ્રબળ બની છે. ખેડૂતો અને સામાન્ય નાગરિકો સૌ કોઈ આ કાળઝાળ ગરમીમાંથી રાહત મેળવવા માટે મેઘરાજાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ગુજરાતમાં ચોમાસાના આગમનની પ્રતીક્ષા વચ્ચે હવામાન વિભાગે આગામી 6 દિવસ સુધી રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરી. આજે 8 જૂન 2025ના રોજ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં મેઘમહેર થઈ શકે છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ગુજરાતમાં ચોમાસાના આગમન અને તેની ગતિવિધિ વિશે આગાહી કરી છે. તેમના મતે રાજ્યમાં ચોમાસાનો પ્રારંભ ધીમો રહી શકે છે, પરંતુ જૂન મહિનાના મધ્યમાં તે સક્રિય બની જશે અને વ્યાપક વરસાદ થવાની પણ સંભાવના છે. હવામાન ખાતા દ્વારા જણાવેલી આગાહી પ્રમાણે આજે 8 જૂન 2025ના રોજ સૌરાષ્ટ્રના રાજકોટ, જૂનાગઢ, અમરેલી હોય કે ગીર સોમનાથ, ભાવનગર, દીવના વિસ્તારોમાં પણ વરસાદ પડી શકે છે. તો વળી દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત અને તાપીના વિસ્તારો, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદની શક્યતા. આ વરસાદ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો ભાગ હોઈ શકે છે, જે વાતાવરણને ઠંડુ પાડવામાં મદદ કરશે અને ચોમાસાના આગમન માટે અનુકૂળ પરિસ્થિતિઓ બનાવી શકે છે.
ખેડૂતો અને સામાન્ય નાગરિકો માટે આ રાહતના સમાચાર ગણી શકાય, કારણ કે લાંબા સમયથી ચાલી રહેલી ગરમી અને બફારાથી છુટકારો મળી શકે છે. જોકે શરૂઆતમાં ધીમા પ્રારંભને કારણે પાણીની જરૂરિયાત ધરાવતા વિસ્તારોમાં વધુ વરસાદની રાહ જોવી પડશે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ખેડૂતો જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે તે ભારે વરસાદ અને ચોમાસાના આગમનને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ફરી એકવાર નવી નકોર આગાહી દર્શાવી છે. મિત્રો, વરસાદને લઈને હવામાન નિષ્ણાતે મોટી આગાહી દર્શાવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આજથી મુંબઈ અને મહારાષ્ટ્રમાં ભાગમાં ચોમાસું ફરી એકવાર સક્રિય બનશે અને 10 જૂન આસપાસ ચોમાસું વલસાડ આસપાસ પહોંચી શકે છે. રાજ્યમાં ચોમાસાનું આગમન નબળું હોવાની આગાહી કરાઈ છે, તો વળી 12થી લઈને 15 જૂન આસપાસ ચોમાસું સક્રિય થવાની અને દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા છે. અંબાલાલ પટેલે વધુમાં ઉમેર્યું કે 18 જૂનથી રાજ્યમાં ભારે વરસાદની આગાહી. અમરેલી, જૂનાગઢ, ભાવનગર, બોટાદ, ખંભાત હોય કે ભરૂચ, જંબુસર, અંકલેશ્વર, તાપી અને નર્મદાના વિસ્તારો, સુરત, નવસારી અને દાહોદ, પંચમહાલ, વડોદરા, આણંદ, અમદાવાદ, ગાંધીનગર તો ઉત્તર ગુજરાતમાં પણ મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. બંગાળના ઉપસાગરમાં પણ પરિસ્થિતિ સાનુકૂળ છે અને 21 જૂન આસપાસ ભારે પવન ફૂંકાવાની શરૂઆત થશે. અંબાલાલ પટેલે જણાવ્યું કે ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં પણ ગરમી રહેશે, તો દક્ષિણ અને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ મહત્તમ તાપમાન 35થી લઈને 36 ડિગ્રી જેટલું રહેશે, તો પશ્ચિમ સૌરાષ્ટ્રમાં 34 ડિગ્રી જેટલું તાપમાન રહેશે. તો તારીખ 14થી લઈને 19 જૂન સુધીમાં દરિયામાં એક મજબૂત સિસ્ટમ બનવાની શક્યતા અને આ સિસ્ટમને કારણે કર્ણાટકમાં ભારે વરસાદની શક્યતા છે, તો મુંબઈ અને મહારાષ્ટ્રમાં પણ ભારે વરસાદ થશે. પશ્ચિમના કેટલાક ભાગોમાં 200 mm જેટલો વરસાદ પડી શકે છે. આગામી 7 દિવસ સુધી ગરમીમાં વધારો થશે, તો ગુજરાતમાં 40 ડિગ્રી તાપમાન રહેવાની પણ શક્યતા છે. સુરેન્દ્રનગર, સૌરાષ્ટ્રમાં મહત્તમ તાપમાન 41 ડિગ્રી થઈ શકે છે અને દરિયા કિનારાના ભાગોમાં 34 ડિગ્રી સેલ્સિયસની શક્યતા છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં 38 ડિગ્રીની આસપાસ તાપમાન રહેશે અને સૂકા પવનો ફૂંકાવાને કારણે ચોમાસામાં બ્રેક પડી શકે છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો વાવણી લાયક વરસાદ અને ગુજરાતમાં ચોમાસાના આગમનને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તો વળી જાણીતા આગાહીકાર એવા પરેશ ગોસ્વામી દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી આગામી સમયમાં વરસાદની તીવ્રતા અને ચોમાસા અંગેની આગાહી કરી છે. પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા ઝાપટા પડી શકે છે.
18થી લઈને 22 જૂન સુધીમાં ચોમાસું બેસે તેવી શક્યતા છે. રાજ્યમાં તાપમાન ઊંચકાઈ રહ્યું છે અને ભેજ પણ ઘટી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં હજુ પણ છૂટાછવાયા ઝાપટા ચાલુ રહી શકે છે. તો વળી સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટા નોંધાઈ શકે છે. હવામાન નિષ્ણાતના જણાવ્યા પ્રમાણે આગામી 15 જૂનની આસપાસ અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બનશે અને આને કારણે નૈઋત્યનું ચોમાસું ફરી એકવાર સક્રિય બનશે. આ સિસ્ટમને કારણે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલા જિલ્લાઓમાં વાતાવરણમાં અચાનક પલટો આવશે, જેને પરિણામે છૂટાછવાયા વરસાદી ઝાપટા પડી શકે છે. જોકે આ સિસ્ટમથી ગુજરાતને ખાસ મોટો ફાયદો નહીં થાય. પરેશ ગોસ્વામીએ વધુમાં ઉમેર્યું કે અરબી સમુદ્રમાં બની રહેલી આ સિસ્ટમ મહારાષ્ટ્રથી મધ્યપ્રદેશ તરફ આગળ વધશે અને જેને પરિણામે 16થી લઈને 20 જૂન સુધીમાં ગુજરાતના નવસારી, વલસાડ, વાપી અને ડાંગના વિસ્તારો, દાહોદ, છોટાઉદેપુર જેવા જિલ્લાઓમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે અરબ સાગરમાં બની રહેલી સિસ્ટમની મૂવમેન્ટ થવાનું ચાલુ થયું છે. હાલ મજબૂત લો પ્રેશર છે, આગળ જતાં ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. ગુજરાતની અંદર અનેક જગ્યાએ ભારે વરસાદ પડશે અને પવન ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતા છે, જેથી સૌથી વધારે અસર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળશે. આગામી 2 દિવસ સુધી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના એકાદ બે જિલ્લાને છોડીને વરસાદની શક્યતા હાલ નહીવત છે. આગામી દિવસોમાં છૂટો છવાયો દક્ષિણ ગુજરાતમાં હળવો વરસાદ પડી શકે છે. નવસારી હોય કે વલસાડ, ડાંગ, નર્મદા, તાપી, ભરૂચ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદ પડશે. તો આ ઉપરાંત સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં હળવો વરસાદ પડી શકે છે. તો વળી વડોદરા અને ખેડા, આણંદ, અમદાવાદ જિલ્લાના એકાદ ગામમાં છૂટો છવાયો વરસાદ વરસી જાય. કચ્છ અને બનાસકાંઠા, અરવલ્લી, બોટાદ, પોરબંદર, મોરબી અને રાજકોટ, તો વળી જામનગરમાં પણ વરસાદની શક્યતા નહીવત દેખાઈ રહી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો ભારતમાં આગામી ચોમાસાને લઈને હવામાનની આગાહી કરતી ખાનગી એજન્સી એવી સ્કાયમેટે પણ આગામી ચોમાસા અને વરસાદ વિશે માહિતી આપી છે. મિત્રો, ખાનગી એજન્સી સ્કાયમેટના જણાવ્યા પ્રમાણે પોતાના પૂર્વાનુમાનો રજૂ કર્યા છે, જે દેશમાં સારા વરસાદની સંભાવના દર્શાવે છે. આ આગાહીઓ ભારતના કૃષિ ક્ષેત્ર અને અર્થતંત્ર માટે આશાનું કિરણ લઈને આવી છે. સ્કાયમેટ અને આઈએમડીની વરસાદની આગાહી ઉપર એક નજર કરીએ તો સ્કાયમેટ અનુસાર આ ચોમાસામાં 103% વરસાદ સાથે ચોમાસું સામાન્ય રહી શકે છે. તો ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડીના પૂર્વાનુમાન મુજબ 105% વરસાદ સાથે ચોમાસું સામાન્ય કરતાં વધુ રહી શકે છે. આગાહી મુજબ ચોમાસાને પ્રતિકૂળ અસર કરતા મુખ્ય પરિબળો આ વખતે સકારાત્મક જોવા મળી રહ્યા છે. અલ નીનો સ્કાયમેટના જણાવ્યા પ્રમાણે ચોમાસાને ખરાબ કરનાર અલ નીનો આ વખતે સક્રિય નથી અને ચોમાસા દરમિયાન સક્રિય થવાની શક્યતા નથી. આ એક અત્યંત સકારાત્મક સંકેત છે. લા નીનો થોડા સમય માટે સક્રિય થયા બાદ હાલ ન્યુટ્રલ એટલે કે તટસ્થ તરફ આગળ વધી રહ્યું છે અને ચોમાસા દરમિયાન પણ તેના ન્યુટ્રલ રહેવાની શક્યતા દેખાઈ રહી છે. આઈઓડી એટલે કે ઇન્ડિયન ઓશન ડિપોલ, જે હિન્દ મહાસાગરમાં તાપમાનના તફાવતને દર્શાવે છે, પણ તે ચોમાસા પહેલાં પોઝિટિવ બની જશે. પોઝિટિવ આઈઓડી ભારતમાં સારા વરસાદ માટે અનુકૂળ પરિસ્થિતિઓનું નિર્માણ કરે છે. આ તમામ પરિબળો દર્શાવે છે કે આ ચોમાસું ખરાબ નહીં થાય. સામાન્ય ચોમાસા પ્રમાણે દેશમાં સરેરાશ 995 મિલીમીટર વરસાદ થઈ શકે છે. સરેરાશ વરસાદની સામે 96%થી 104% સાથે સામાન્ય ચોમાસાનું રહેવાની શક્યતા 40% છે, જ્યારે 104થી વધુ વરસાદની શક્યતા 30% છે. આનો અર્થ એ થાય છે કે ચોમાસું સામાન્ય અથવા તેનાથી વધુ સારું રહેવાની કુલ સંભાવના 70% છે, જેને કારણે આ ચોમાસાને સારું માનવામાં આવી રહ્યું છે. આ આગાહીઓ ખેડૂતો અને કૃષિ આધારિત ઉદ્યોગો માટે ખૂબ જ પ્રોત્સાહક છે, કારણ કે સારો વરસાદ પાક ઉત્પાદન અને ગ્રામીણ અર્થતંત્રને વેગ આપશે. ગુજરાતમાં ચોમાસાની આતુરતાનો અંત હવે નજીક આવી રહ્યો છે. 8 જૂન 2025થી મુંબઈ અને મહારાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં ચોમાસું સક્રિય બન્યું છે, જેને પગલે આગામી 10 જૂન આસપાસ ચોમાસું ગુજરાતના વલસાડ સુધી પહોંચી શકે છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે શરૂઆતમાં રાજ્યમાં ચોમાસાનું આગમન થોડું નબળું રહી શકે છે, એટલે કે પ્રારંભિક તબક્કામાં વ્યાપક અને ભારે વરસાદની શક્યતા ઓછી છે. જોકે આ સ્થિતિ લાંબો સમય નહીં ટકે.